અમદાવાદના ઇસ્કોન સાણંદ એલિવેટેડ કોરિડોરના કામથી વાહન ચાલકોની હેરાનગતિ ઓછી કરવા તંત્રનો નિર્ણય. કર્ણાવતી જંકશનથી વાયએમસીએ તરફ રેમ્પની કામગીરી સમયે ડાયવર્ઝન નહીં આપવામાં આવે. હાલ વાયએમસીએથી કર્ણાવતી તરફનો રોડ બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવતા લોકોને ચાર કિલોમીટર ફરીને કર્ણાવતી પહોંચવું પડી રહ્યું છે. ત્યારે પીક અવર્સમાં ટ્રાફિક જામની પરિસ્થિતિને જોતા તંત્ર દ્વારા ડાયવર્ઝનના બદલે સર્વિસ રોડ ચાલુ રાખવા માટે નિર્ણય લેવાયો છે.
અમદાવાદના ઇસ્કોનથી સાણંદ એલિવેટેડ કોરિડોરનું કામ અત્યારે ચાલી રહ્યું છે ને તેને કારણે ડાયવર્ઝન છે તે આપવામાં આવ્યું છે ને તેથી ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે. જે તમે અમારી પાછળ દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યારે આ જે રોડ છે કે જે વાયએમસીએ તરફથી ઇસ્કોન જંકશન તરફ આવવાનો જે રોડ છે તે રોડ અત્યારે હાલ બંધ કરવામાં આવ્યો છે અને તેને કારણે ટ્રાફિકની જે સમસ્યા છે તે વકરી રહી છે. ત્યારે હવે જે ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે તેના ઉકેલ માટે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે કે જે રેમ્પ બનાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે ને એ રેમ્પ બનાવવાની કામગીરીના કારણે વાયએમસીએથી ઇસ્કોન તરફનો જે રોડ છે તે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે ને તેને કારણે પીક અવર્સમાં ટ્રાફિકની જે સમસ્યાઓ છે તે સર્જાઈ રહી છે. ત્યારે હવે તંત્ર દ્વારા એ નિર્ણય કરવામાં આવ્યો છે કે જ્યારે ઇસ્કોન સર્કલથી લઈ એટલે કે કર્ણાવતી જંકશનથી લઈ અને જ્યારે વાયએમસીએ તરફનો જે રેમ્પ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે ત્યારે રોડ સંપૂર્ણપણે છે તે બંધ નહીં કરવામાં આવે, પરંતુ જે સર્વિસ રોડ છે તે શરૂ રાખવામાં આવશે, જેથી કરી અને વાહનોની અવર જવર છે તે થઈ શકે. કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી વાયએમસીએથી કર્ણાવતી જંકશન તરફનો રોડ છે તે બંધ કરવામાં આવ્યો છે તેને કારણે લોકોને ચાર કિલોમીટર ફરી અને કર્ણાવતી જંકશન છે તે પહોંચવું પડે છે. ત્યારે જે ટ્રાફિકની સમસ્યા પીક અવર્સમાં ખાસ કરીને જોવા મળી રહી છે તેને કારણે તંત્ર દ્વારા હવે એ પ્રકારે નિર્ણય કરવામાં આવ્યો છે કે જ્યારે કર્ણાવતી જંકશનથી વાયએમસીએ તરફ જે પિયર લગાડવાની કામગીરી કરવામાં આવશે, રેમ્પ બનાવવાની કામગીરી કરવામાં આવશે ત્યારે જે મેઇન રોડ છે તે બંધ કરવામાં આવશે, પરંતુ સર્વિસ રોડ છે તે આ જ પ્રકારે ચાલુ છે તે રાખવામાં આવશે, જેથી કરી અને વાહનોની અવર જવર છે તે થઈ શકે. ત્યારે મહત્વનું છે કે છેલ્લા ત્રણ મહિનાથી વાયએમસીએથી લઈ અને કર્ણાવતી જંકશન તરફનો સર્વિસ રોડ અને મેઇન રોડ છે તે બંધ કરવામાં આવ્યો અને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ત્યારે હવે જ્યારે કર્ણાવતી જંકશનથી વાયએમસીએ તરફના રેમ્પ બનાવવાની કામગીરી કરવામાં આવશે ત્યારે ડાયવર્ઝન છે તે નહીં આપવામાં આવે અને સર્વિસ રોડ પરથી જ વાહનો પસાર થશે એ પ્રકારનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.